તો આ તરફ દ્વારકાની અંદર પણ ભારે વરસાદ વરસ્યો છે. દેવભૂમિ દ્વારકા જિલ્લામાં અવિરત વરસાદ વરસી રહ્યો છે. મેઘ તાંડવથી તારાજીના દ્રશ્યો જોવા મળી રહ્યા છે. દ્વારકા, બેટ દ્વારકા અને ખંભાળિયાની અંદર ભારે વરસાદ ખાબક્યો છે. અહીં ગામ જે છે તે બેટમાં ફેરવાઈ ચૂક્યા છે. જોઈ શકાય છે આ દ્રશ્યોની અંદર જ્યાં જુઓ ત્યાં પાણી જ પાણી દેખાઈ રહ્યું છે. રહેણાંક વિસ્તાર હોય કે પછી રસ્તાઓ હોય, કમર સુધીના પાણી અહીં જોવા મળી રહ્યા છે. મધુરમ સોસાયટી, વ્રજધામ સોસાયટીની અંદર પાણી ભરાઈ ગયા છે. લોકોનું જનજીવન આ વરસાદને કારણે એકદમ અસ્તવ્યસ્ત થયેલું જોવા મળી રહ્યું છે. લોકોના ઘર અને દુકાનોની અંદર પાણી ઘૂસી ગયા છે. લોકોની ઘરવખરીને અને માલ સામાનને મોટું નુકસાન થઈ રહ્યું છે. લોકોના વાહનોને પણ નુકસાન થઈ રહ્યું છે. અરબી સમુદ્ર વચ્ચે વીઆઈપી પાર્કિંગની દિવાલ તૂટી ગઈ છે. દેવભૂમિ દ્વારકા જિલ્લાની અંદર ભારે વરસાદને કારણે આ સ્થિતિ છે. વધુ જાણકારી મેળવી અમારા સંવાદદાતા રાજુ રૂપારેલિયા ફોન લાઈનથી જોડાયા છે. જી રાજુ, અત્યાર સુધીમાં દ્વારકાની અંદર કેટલો વરસાદ ખાબક્યો છે અને હવે ત્યાં શું સ્થિતિ છે?
જી, જો વાત કરવામાં આવે તો દ્વારકામાં, યાત્રાધામ દ્વારકામાં ગઈકાલે છે તે આખા દિવસ દરમિયાન પંદર ઇંચ જેટલો વરસાદ છે તે વરસી ચૂક્યો હતો. ત્યારબાદ આજ વહેલી સવારથી પણ મેઘરાજાએ પોતાની ઇનિંગ છે તે સતત ચાલુ રાખી છે અને સૌથી પહેલી બે કલાકમાં આ વીસ એમએમ, ત્યારબાદ અડસઠ એમએમ, એટલે કે અત્યારે સવારની ચાર કલાકમાં આ સાડા ત્રણ થી ચાર ઇંચ જેટલો વરસાદ છે તે દ્વારકામાં પડી ચૂક્યો છે. ગઈકાલે સાંજથી જે દ્વારકામાં પાણી ભરાયા છે, ભદ્રકાલી ચોક છે, ત્યારબાદ ઇસ્કોન ગેટ વિસ્તાર છે, આવડપડું છે, તે તમામ જે વિસ્તારો પાણીથી લથપથ છે. ત્યાં પાણી ઉતરવા રાત્રે થોડો વિરામ લેતા જરા પાણી ઉતરે હતા, પરંતુ સતત વરસાદને લીધે પાણી ભરાવાની સમસ્યા છે તે યથાવત રહેવા પામી છે. ત્યારે વાત કરીએ તો દ્વારકાથી નજીકનું વીસ કિલોમીટરનું જે મીઠાપુર ગામ છે, ત્યાં સુરજકરાડી ઉદ્યોગનગર વિસ્તાર છે, ત્યાં અનેક ઘરોમાં છે તે પાણી ઘૂસી ગયા છે અને લોકો છે ત્યાં મુશ્કેલીનો સામનો કરી રહ્યા છે. ત્યારબાદ વાત કરીએ તો યાત્રાધામ બેટ દ્વારકા, જ્યાં હાલ જ સુદર્શન સેતુ બન્યું છે, ત્યાં વીઆઈપી પાર્કિંગ આવેલું છે, તો વીઆઈપી પાર્કિંગની દિવાલ આજે પણ ધરાશયી થઈ છે બીજી વખત અને પાણી છે તે પાર્કિંગમાં કમરડૂબ જેટલા પાણી છે તે ઘૂસી ગયા છે. ત્યારે વાત કરીએ તો સમગ્ર યાત્રાધામ દ્વારકાથી આ બાજુ ત્રીસ કિલોમીટર સુધી છે તે સતત વરસાદ છે તે વરસી રહ્યો છે. દ્વારકાના આવતા જતા માર્ગો છે તેની બંને તરફ જે ખેતરો છે તે પાણીમાં ડૂબ થઈ ગયા છે. ત્યારે આ સતત વરસાદ વરસતો જો બંધ થાય ત્યારબાદ જ છે તે પાણી ઓસરવાની વાત છે તે તંત્ર કરી રહ્યું છે. જી.
જી, આભાર રાજુ તમામ જાણકારી આપવા માટે. એક સ્થાનિક આપણી સાથે જોડાયા છે. જી મિતેશ, આપના વિસ્તારની જો વાત કરીએ તો હાલ ત્યાં શું સ્થિતિ છે, કેટલું પાણી ભરાયેલું છે?
અત્યારે તો અમારે અહીંયા ગઈકાલ રાતથી વરસાદ નથી એટલે પાણી અત્યારે તો ઓસરી ગયા છે અને અવર જવર કરી શકીએ તેમ છે. પણ કાલે પરિસ્થિતિ એટલી ખરાબ હતી કે ઘરમાં ન ઘરમાં રહેવાય કે ન બહાર નીકળાય એવી પરિસ્થિતિ હતી અમારે.
જી મિતેશ, આપની સોસાયટીનું નામ શું છે અને આસપાસની સોસાયટીઓની અને આસપાસના વિસ્તારની શું સ્થિતિ છે?
તિરુપતિ સોસાયટી, મધુરમ સોસાયટી, યોગેશ્વર નગર બધામાં આવું જ પાણી ભર્યું છે.
જી, અને શું કોઈને ત્યાંથી બહાર લાવવામાં આવ્યા હોય કે સ્થળાંતરિત કરવામાં આવ્યા હોય તેવા કોઈ સમાચાર છે?
ના, અહીંથી બીજી જગ્યાએ બહાર તો નથી કાઢવા પડ્યા એમ, પણ જે પુલ છે બે બાજુના એ પુલ બંધ થઈ જાય એટલે આવવા જવા પર તકલીફ પડે, ઘરમાં પાણી ઘૂસી જાય એટલે ન ઘરમાં રહેવાય કે ન બહાર નીકળે એવી પરિસ્થિતિ થાય છે.
એટલે ઘરવખરીને માલ સામાનને પણ નુકસાન થયું છે?
હા, ઘણી ઘણી બધી જગ્યાએ માલ નીચે પડ્યો એ સામાન બધો ખરાબ થઈ ગયો છે.
આજ સવારથી વરસાદની શું સ્થિતિ છે?
આજે કાલ સાંજનો વરસાદ નથી એટલે પાણી ઓસરી ગયા છે, એટલે શાંતિ છે.
જી, આભાર અમારી સાથે જોડાઈને વાત કરવા માટે. તો જે રીતે દ્વારકાની અંદર સોસાયટીઓમાં પાણી ભરાઈ ગયું છે, લોકો ખૂબ જ મુશ્કેલીનો સામનો કરી રહ્યા છે, તેમની ઘરવખરીને માલ સામાનને પણ મોટું નુકસાન છે. આ સાથે સાથે રસ્તાઓ બંધ થઈ જવાને કારણે, ભારે પાણીનો ભરાવ થવાને કારણે તેઓ બહાર પણ નીકળી શકતા નથી અને ઘરમાં પણ રહી શકતા નથી, તે પ્રકારની સ્થિતિનું નિર્માણ થયું છે. જોઈ શકાય છે આ દ્રશ્યોની અંદર કેટલું પાણી આ સોસાયટીઓમાં ભરાયેલું છે.